ફરી એકવાર આપને અમે બતાવી રહ્યા છે, આપ જોઈ શકો છો ખૂબ સુંદર આ બાળકના હાથમાં જે છે. બેટા બતાવ, શું છે બેટા? એને શું કહેવાય બેટા? ગેજવું. શું કહેવાય? ગેજવું. આ ગેજવા છે. આ જંગલની એક પેદાશ છે, એક કંદમૂળ છે. ખૂબ એમાંથી મીઠાશ આવે છે અને આ ગેજવા અમે લાવ્યા છે જંગલમાંથી. આપ જોઈ શકો છો આ ખૂબ સુંદર મૂળ છે. એને આપણે ફોલીને ખાવામાં આવે છે. ફોલીને શું કરવાનું છે બેટા? ખાવાનું છે. ખૂબ સરસ, બાળકો પણ ખુશ થાય છે અને ગેજવું ફોલીને ખાવાની તૈયારી કરી રહ્યા છીએ અમે. ત્યારે આ ગેજવું કઈ રીતે ફોલાય એને પણ આપણે જો જાણીશું. એની છાલ કાઢવાની હોય છે અને છાલ કાઢ્યા પછી એને ડાયરેક્ટ ખાવાનું હોય છે. સક્કરિયાની જેમ એને ખાવાનું હોય છે. ખાવામાં ખૂબ મીઠાશ હોય છે. એના શું ઉપયોગ હોય છે એના વિશે આપણે જાણીએ, આપણને શું ફાયદો થાય છે. તો કે જ્યારે મહિલાઓ જે હોય છે આ રીતે ગેજવાને ફોલવાનું હોય છે. એની છાલ કાઢી નાખ્યા પછી એને ડાયરેક્ટ કટિંગ કરી એના પીસ પાડી અને એને ખાઈ શકાય છે. ખૂબ સરસ મીઠાઈ હોય છે. મહિલાઓ જે હોય છે એ મહિલાઓને જ્યારે દૂધનું પ્રમાણ ઓછું થઈ જાય છે, બાળક નાનું હોય છે ત્યારે ત્યારે આ ગેજવા એ ખવડાવવામાં આવે તો બે ત્રણ કે ચાર દિવસની અંદર દૂધ ફરી ખૂબ સરસ રીતે આવવા લાગે છે અને એ ખૂબ ઉપયોગી થતું હોય છે. તો બાળક માટે અને મહિલાઓ માટે આ ગેજવા એ ખૂબ સુંદર છે. આપ પણ આવો અને જોવો અને જાણો આ રતન મહાલના કંદમૂળને. આ જે છે એને છોલી અને ડાયરેક્ટ ખાઈ શકાય છે. આ છોલવાનું હોય છે. આ અહીંયાથી છોલી એનું ફોતરું કાઢી અને એને ડાયરેક્ટ કટિંગ કરી અને ખાવામાં આવતું હોય છે. આ જે છોલેલું ગેજવું છે, બતાવો તો બેટા. હા, આ ખૂબ સુંદર, બાળકો પણ હોંશે હોંશે અને ખાય છે અને આપણે પણ એના વિશે જાણીએ અને માણીએ. આપ પણ આવો આ રતન મહાલના દર્શને, રતન મહાલની મુલાકાતે, ત્યારે આ ગેજવા વિશે જાણો. એક વેલાળી વનસ્પતિ હોય છે અને જેમ સક્કરિયું જમીનની અંદર એના મૂળ ગાળતું હોય છે એ રીતે આ પણ જમીનમાંથી પ્રાપ્ત થાય છે. તો આ વીડિયો જોતા પહેલાં આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ ફરીવાર નવા વિડીયોની અંદર.